હાલો, જો અમે બધા રેડી થઈ ગયા મુનિ આશ્રમ જવા માટે. તો હાલો, ક્યાં જવું છે?
પેલા જા પેન.
જો જઈએ, નવા નવા કપડાં પહેર્યા. ક્યાં જવું છે આપણે? ક્યાં જવું છે?
મને બાપા.
મુનિ બાપુ આશ્રમ. હા,
મુનુ બાપુ જાવું મને.
મુનિ બાપા આશ્રમ ક્યાં?
મુની બાપા આશ્રમ.
હા.
આ
ક્યાં જવું છે?
આશ્રમ આશ્રમ.
એ બે અલગ છે હો, કેમ કે ઓલી ઓલા છકેડી જો લીધી એની ઢીંગલા હે, ઢીંગલી હાટું જો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજ મારી પ્યારી મમ્મી મને શરદી થઈ છે એટલે હે ને મારા હાથે સ્પેશિયલ લીલી હળદરનું શાક બનાવે છે. તમારી મમ્મી બનાવે તમારા માટે? જો મારી મમ્મી સ્પેશિયલ મારા હાથું લીલી હળદર વાળું શાક બનાવે છે. મમ્મા, શું કયું શાક બનાવો?
મારી ઢીંગલી માટે લીલી હળદરનું શાક બનાવું છું.
મારા લીલી શાક બનાવ, મારા શાક બનાવવા, મારા શાક બનાવવા.
જો લીલી હળદરનું શાક બનાવવા માટે આપણે એમાં અઢીસો ગ્રામ લીલી હળદર લીધી છે. હા, પછી ટામેટા નાના નાના ચાર દેશી ટામેટા લીધા, બે ડુંગળી લીધી અને આપણી જોડે લીલું લસણ નથી એટલે આપણે આ સૂકા લસણનો જ યુઝ કરવાનો છે. અને વટાણા અને આદુ અને લીલું મરચું. તો આગળ પણ અમારે આ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળની રેસીપી હવે થોડી વારમાં બતાવશું.
અને જાજી
આ બધું ક્રશ કરી લેવાનું છે. જો અમારે જયભાઈ પણ અમારે હેલ્પ કરાવે છે. જો જયભાઈ બધું આપણે ક્રશ કરવા માંડ્યા છે એટલે કે મમ્મીને હેલ્પ મળી જાય. તું શું કરે જય?
શાક બનાવવા.
શાક બનાવવા?
હા.
તું બનાવીશ?
હા.
ઓકે, તને આવડે છે બનાવતા?
તું બના, તું બને.
તને આવડે છે બનાવતા?
રોટલી બનાવવા આવે.
હા, મને તો આવડે. તને આવડે છે?
હા.
ઓકે.
શાક બનાવવા.
મોડું થાય.
મોડું થાય છે ભાઈ, અમારે શાક બનાવવાનું મોડું થાય છે અત્યારે, તો સોરી, અમે તમને થોડી વાર પછી મળીએ.
જો મારે હે ને લેટ થઈ ગયું હતું ને લેસનમાં, એટલે મમ્મી હે ને વઘાર નાખ્યું છે. તો હાલો મમ્મીને પૂછીએ લીલી હળદરનું શાક કેવી રીતે બનાવ્યું છે.
મસ્ત લીલી હળદરનું શાક બનાવ્યું છે.
જો વટાણા નાખીને મસ્ત બનાવ્યું છે.
પહેલાં મેં આમાં વટાણા અને પહેલાં તો હળદરને મેં છાતડી લીધી હતી, પછી મેં આમાં લીલા વટાણા નાખ્યા, એના બાદ ડુંગળી અને પછી ટામેટું, આદુ, કોથમીર, આદુ, ટામેટું, આદુ અને લીલા મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ એ નાખ્યું. અને એના પછી મેં સાતડેલી હળદર ફરીથી નાખી દીધી અને વટાણા બી જોડે નાખી દીધા. અને હવે આમ તો શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે જો એમાં આપણે આ મસ્ત ક્રીમ એડ કરી દઈએ, મતલબ કે આપણી ઘરની મલાઈ. અને હવે થોડી વાર આવી રીતે આપણે કરી અને આને આવી રીતે થોડી વાર
જો તો શાક તૈયાર થઈ ગયું છે.
થોડી વાર આવી રીતે આપણે ચડવા દઈશું. અને હવે થોડી વાર એમને આપણે મૂકી દઈએ. આમ તો આને હળદરના શાકને આપણે કન્ટિન્યુ હલાવતું જ રહેવું પડે, નહીંતર આમાં બધી મોસ્ટ ઓફ આપણે ક્રશ કરેલું હોય એટલે નીચે બેસી જાય. અને આ જ હળદરને આપણે છીણી વડે છીણીને પણ નાખી શકાય. બસ જો હવે આપણું થોડી વારમાં આપણું શાક રેડી થઈ જશે. અને આ શાક આપણે શરદીમાં બહુ ફાયદાકારક હોય છે અને શિયાળાની સિઝનમાં ખાસ મજા આવે છે. સારું, હાલો ત્યારે નહીં.
નાખ દો.
હા, આ નાખ્યું અતલ.
ઓળું જોઈએ હળદર વાળું.
આ દહીં, હાલ હાલે માટી દહીં દહીં
બાટી તો બટેકું.
દહીં નાખું.
હા, બટેકું નહીં, બટેકું.
नाम क्या है? તીખું લીધું, તીખું नाम भारती है।
તીખું તીખું લીધું
किंतु तुम ये बताओ कि इस शिला पर अपनी मनोकामना लिखकर इस पानी में बहाने से क्या होता है?
હાલો,
इससे हमारी मनोकामनाएं अवश्य पूर्ण होती हैं।
હા બસ, હા બસ, બકી કરી દઉં અને ભાંગી દઉં.
किंतु ये शिला ईश्वर तक पहुंचती कैसे? ये भी नहीं जानते।
હા,
बड़े भोले हो तुम। ये शिला झील से।
ઢોરાઈ જાય નહીં હો.
હાલો જમવા. જો હવે હું પણ જમવા બેસી ગઈ અને આ લોકો અડધે પહોંચી ગયા છે જમવામાં. આપું બેનનું જમવાનું પૂરું થઈ ગયું છે. જો જયભાઈ ખાતા જાય, દૂધ પીતા જાય, એને તીખું બહુ લાગે અમારે.